આપણે કૈલાસ પાર્ક તેર નંબરમાં સંકલ્પસી સોસાયટીમાં રહીએ છીએ અમે. આ બાજુવાળાનું જામ જામફળનું ઝાડવું છે, એ અમારા કેબલ ઉપર આવે છે. એની માટે PGVCL માં અમે કમ્પ્લેન કરી હતી કે આવીને આ કેબલ ઉપર કરો કાં તો આટલી ડાળખીઓ કાપી આપો. તો આજે આવીને એ લોકો એમ કે છે PGVCL વાળા કે અંદર આવીને તમારે સ્માર્ટ મીટર નાખવા પડશે, નહીં તો આ કામ નહીં થાય એમ. અને અંદર તમને દેખાડું કે આખું અમારા મીટર પાસે આવે છે.
તમે તમારી ઓફિસેથી શું કીધું? બોલો.
એક મિનિટ, મને એક ફોટો પાડો.
તમારી ઓફિસે તમને શું કીધું?
બહાર રહ્યું એપ્લિકેશન છે એ પ્રમાણે એમાં લખેલું છે એ બરોબર.
શેની એપ્લિકેશન છે? આ પ્રી મોન્સૂન કામગીરીના રહીશોએ અહીંયા કેબલ પર શોર્ટ સર્કિટ અને અહીંયા રહેતા લોકોને સમસ્યા થાય તે માટે અરજી કરી. આ PGVCL ના કર્મચારીઓ સ્માર્ટ મીટર ફરજિયાત લગાડવા માટે દબાણ કરી રહ્યા છે અને કીધું સ્માર્ટ મીટર લગાવો તો જ આ ઝાડવું કાપી દેશું અથવા તો લાઇટ બંધ કરી દેશું.